બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અડસઠ તીરથ ઘરને આંગણ નાઈને રેવું રે, નાઈ ધોઈને શું કરું મારું મન મેલો રે. અડસઠ તીરથ ઘરને આંગણ નાઈને રેવું રે, નાહી ધોઈને શું કરું મારું મન મેલો રે. સવારમાં ઉઠી હું તો સેવા જ કરતી, સવારમાં ઉઠી હું તો સેવા જ કરતી, સેવામાં ચિત્ત મારું ચોટતું નથી રે. નાહી ધોઈને શું કરું મારું મન મેલો રે. અડસઠ તીરથ ઘરને આંગણ નાઈને રેવો રે, નાહી ધોઈને શું કરું મારું મન મેલો રે. ભગવત ગીતાના હું તો પાઠ જ કરતી, ભગવત ગીતાના હું તો પાઠ જ કરતી, પાઠમાં મન મારું લાગતું નથી રે. નાહી ધોઈને શું કરું મારું મન મેલો રે. અડસઠ તીરથ ઘરને આંગણ નાઈને રેવો રે, નાહી ધોઈને શું કરું મારું મન મેલો રે. મંગળાની આરતીના દર્શને જાતી, મંગળાની આરતીના દર્શને જાતી, સામા મળે એને હું તો કહેતી હતી રે. નાહી ધોઈને શું કરું મારું મન મેલો રે. અડસઠ તીરથ ઘરને આંગણ નાઈને રેવો રે, નાહી ધોઈને શું કરું મારું મન મેલો રે. બારે મહિનાની હું તો અગિયારસ કરતી, બારે મહિનાની હું તો અગિયારસ કરતી, રોજથી વધારે હું ફરાળ કરું રે. નાહી ધોઈને શું કરું મારું મન મેલો રે. અડસઠ તીરથ ઘરને આંગણ નાઈને રેવો રે, નાહી ધોઈને શું કરું મારું મન મેલો રે. સાસુ સસરાની હું તો સેવા નથી કરતી, સાસુ સસરાની હું તો સેવા નથી કરતી, સત્સંગમાં જઈને સૌની પેલા બેસો રે. નાહી ધોઈને શું કરું મારું મન મેલો રે. અડસઠ તીરથ ઘરને આંગણ નાઈને રેવો રે, નાહી ધોઈને શું કરું મારું મન મેલો રે.